પાલડીમાં હિટ એન્ડ રનનો મામલો,સ્વિફ્ટ કારે એક્ટિવા ચાલકને ઉડાવ્યો. એક્ટિવા ચાલક આદિલ શેખનું થયું મોત. સમગ્ર અકસ્માતના સીસીટીવી આવ્યા સામે. આદિલ શેખની અકસ્માતમાં હત્યા કરવામાં આવી હોવાનો પરિવારનો આક્ષેપ. સમગ્ર મામલે પરિવારે પોલીસ તપાસની કરી માંગ. એન ડિવિઝન ટ્રાફિક પોલીસે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી.
मेरा नाम है श्री सरफराज बरकत अली, बराबर। ये घटना हुई, वो मेरा भाई है आदिल बरकत अली शेख, बराबर। ये घटना हुई है पालड़ी, बराबर। पर ये पालड़ी एक्सीडेंट हुआ है, एक्सीडेंट नहीं है, ये मर्डर है कायदे सर का, बराबर। चारों ओर फील्डिंग जमा के खड़े थे इन लोग, बराबर, और गाड़ी से उड़ाया गया है, फिर यू टर्न मार के वापस उड़ाया गया है मेरे भाई को, बराबर। ये मर्डर करने वाले का नाम है शाहिद और शाहरुख, बराबर। और ये हमारे को न्याय चाहिए, बराबर। जल्द से जल्द इनको पकड़ा जाए और इनको सजा दी जाए।
પાલડી પર એક્સિડન્ટ નથી થયું, એને એને મર્ડર કરવામાં આવ્યું છે. પૂરી કોશિશથી મર્ડર કરવામાં આવ્યું છે. મારા પોલીસ વાળા કોઈ સાથ નહીં હાલતા. પોલીસને બહુ જાણ કરી પણ પોલીસ કોઈ એક્શન લેતી નથી. એના માટે હું કહું કે એને જલ્દથી જલ્દ સજા આપે અને એને અમારા સામને લાવે એને.